હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવશું ઓલ ઇન વન મથાણ અથાણાનો મસાલો. તો બહારથી પેકેટમાંથી બે અલગ અલગ મસાલા લાવવા તેના કરતાં એક જ વારમાં બંને અથાણા બની જતા હોય તો શું ખોટું? તો અથાણા જેના બગડે છે તેનું આખું વર્ષ બગડે છે તેવી આપણી ગુજરાતીની કહેવત છે. gujrati હશે તેને ખ્યાલ જ હશે. તો આપણે આજે સરસ સરસ એવો અથાણાનો મસાલો અને તે બગડે નહીં, તેનો કલર પણ જળવાઈ રહે, ફૂગ પણ ન થાય તે રીતે કેવી રીતે બનાવવું તે બધી ડિટેલથી હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો અહીંયા મેં તેની માટે કુરિયા ત્રણેય લઈ લીધા છે, ધાણાના, રાઈના, મેથીના, મરચું, મીઠું અને હિંગ લીધી છે અને તેલ લીધું છે. તો અહીંયા સૌપ્રથમ આપણે મરચું આ વર્ષનું વાપરવાનું છે, એ પહેલી ટિપ્સ છે. નવું જે આપણે બનાવ્યું હોય તે જૂનું મરચું નથી વાપરવાનું, તેના કારણે કાળું પડી જતું હોય છે અથાણું. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું. અને મેથીના કુરિયા અને મરચું સરખા પ્રમાણમાં લેવાનું છે, મીઠું વધારે પ્રમાણમાં લેવાનું છે, જેથી આપણા અથાણા બગડે નહીં. તેની સાથે હું અહીંયા માપ કહું તો મરચું અને મેથીના કુરિયા સરખા પ્રમાણમાં લેવાના છે, એટલે કે અહીંયા મેં પોણો પોણો વાટકો લીધો છે અને ધાણાનો કુરિયા અડધો વાટકો અને રાઈના કુરિયા તેનાથી પણ ઓછા. રાઈના કુરિયા ઓછા નાખશો તો અથાણું ચીકણું ઓછું થશે અને બગડવાનો ભય નહીં રહે. મીઠું પ્રમાણમાં વધારે લેવાનું, તેનાથી આપણું અથાણું બગડશે નહીં. તો તેલને અહીંયા ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલને ધુમાડા ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે. તે થઈ જાય એટલે તેને નીચે ઉતારી લેવાનું. તો હવે આગળ હું પ્રોસેસ બતાવું છું કે આપણે હિંગ છે તે પીળી લેવાની છે, તેનાથી સુગંધ વધારે સરસ આવશે અથાણામાં. તો બધા મસાલા મેં લઈ લીધા છે, મીઠું પણ લઈ લીધું છે. હવે તેને બનાવવાની પ્રોસેસ કહીશ. તો અહીંયા સૌપ્રથમ આપણે એક જાડું મોટું તળિયાવાળું વાસણ લેવાનું છે અને તેની સાથે અહીંયા મોટી કાથરોટ પણ લેવાની છે અથવા ત્રાંસ લેવાનો છે. તેમાં વચ્ચે બરોબર આપણે હિંગની ઢગલી કરવાની છે. તો અહીંયા હું દાદી નાની આપણા જે રીતે બનાવતા હતા અથાણા તે રીતથી હું બતાવું છું તમને. તો પહેલાંના પ્રમાણમાં તો શેકતા ન હતા, પણ આ સમયમાં શેકવું પડશે, કારણ કે હવે ભેજવાળું વાતાવરણ ગમે ત્યારે થઈ જાય છે, ગમે ત્યારે વરસાદ પડે છે, તો આ વાતાવરણ આપણા અથાણા બગાડી શકે છે. તો બધા મસાલામાંથી મોઇશ્ચરાઇઝ કાઢવું ખૂબ જરૂરી છે. તો અહીંયા સૌપ્રથમ રાઈના કુરિયા મેં અહીંયા લીધા છે અને તેને બે માટે બે મિનિટ માટે શેકી લઈશ. તો આપણે તેલ વગેરે નથી ઉમેરવાનું અને લાલ પણ નથી કરવાના, એ ખાસ વાતનું યાદ રાખવાનું છે, નહીંતર અથાણાનો સ્વાદ બગડી જશે. ફક્ત ને ફક્ત ગરમ કરવાના છે, જેથી તેનું મોઇશ્ચરાઇઝ છે એ ઉડી જાય અને આપણા અથાણા આખા વર્ષ માટે ફૂગ પણ ન થાય અને એવા ને એવા રહે. તો કલર પણ નહીં બદલાય જો આ રીતે તમે કરશો તો, અને અથાણું પણ નહીં બગડે, સ્વાદ પણ એવો ને એવો જળવાઈ રહેશે. તો અહીંયા મેં બે મિનિટ માટે શેકી લીધા છે. આપણા રાઈના કુરિયા શેકાઈ ગયા છે અને વાસણ ગરમ થાય પછી જ આપણે ઉમેરવાના, એટલે ફટાફટ આપણા કુરિયા શેકાઈ જાય. તો અહીંયા મેં વાસણમાંથી કુરિયા કાઢી લીધા છે. તો રાઈના કુરિયા સૌથી પ્રથમ મેં અહીંયા ઉમેર્યા છે. તો હિંગની આજુબાજુ આપણે આ રીતે રિંગ કરી દેવાની છે રાઈના કુરિયાની. હવે આપણે મેથીના કુરિયા ઉમેરવાના છે. તો આ જ રીતે આપણે મેથીના કુરિયા પણ શેકી લેવાના છે. તો આ રીતે શેકીને તમે જો તમને મોટા લાગતા હોય તો થોડા અધકચરા પીસી પણ શકો છો, પણ વધારે પડતા પીસાઈ જશે તો અથાણામાં મજા નહીં આવે, એટલે આખા રાખો અથવા તો થોડા અધકચરા પીસી પીસી લેવા.
તો મિક્સરમાં ઊંધું મિક્સર ફેરવી અને પીસી લેવા. તો અહીંયા મેથીના કુરિયા પણ શેકાઈ ગયા છે. મેથીના કુરિયાનું પ્રમાણ વધારે રાખવાનું છે બધા કુરિયામાં, પછી ધાણાના કુરિયા અને સૌથી ઓછા રાઈના કુરિયા આવી રીતે લેવાનું. તો આ પ્રમાણમાં લેશો તો તમારું અથાણું સ્વાદમાં એકદમ સરસ બનશે. તો અહીંયા ધાણાના કુરિયાની સાથે જ મેં મીઠું નાખી દીધું છે અને બંને શેકી લીધું છે. મીઠું શેકવું પણ ખૂબ જરૂરી છે, કારણ કે તેમાં પણ ભેજનું પ્રમાણ હોય છે. ને હંમેશા ડબ્બામાંથી તાજું જ આપણે કાઢીને મીઠું અને મરચું વાપરવાનું. તેલ આપણે ડબ્બામાંથી કાઢવાનું, જે રેગ્યુલર વાપરતા હોય તેમાંથી નહીં લેવાનું. ખાસ વાતનું યાદ રાખવાનું. તો આ નાની નાની વાતો યાદ રાખશો તો આ ટિપ્સ તમને ખૂબ કામ આવશે અથાણા સારા રાખવા માટે. તો આ રીતે ધાણા અને મેથી, સોરી, ધાણા અને મીઠાનું રિંગ પણ છેલ્લે કરી દઈશ અને એની આજુબાજુ આપણે હવે લાસ્ટમાં મરચું ઉમેરવાનું છે. તો મરચાંનો કલર જળવાઈ રહે તે માટે તેને છેલ્લે જ ઉમેરવાનું છે. જો તમે પહેલાં રિંગ કરી નાખશો મરચાંની તો મરચું કાળું પડી જશે તેલ ઉમેરશો એટલે. તો અહીંયા આપણે ગરમ તેલ નાખવાનું છે, એટલે મરચાંની રિંગ છે તે છેલ્લે કરવાની છે. તો અહીંયા ધાણાના અને મીઠાની રિંગ થઈ ગઈ છે. હવે છેલ્લે મેં અહીંયા લાલ મરચાંની પણ આ રીતે રિંગ કરી દીધી છે અને ગરમ કરેલું તેલ અહીંયા ઉમેરી દીધું છે. ફૂલ ગરમ કરી અને થોડા ધુમાડા નીકળી જાય ને ત્યાં સુધી મેં રહેવા દીધું હતું. તો અહીંયા મેં ડીશ ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રહેવા દીધી છે. હવે જોઈ લઈએ આપણે. તો આપણા કુરિયાએ ઘણું તેલ ઓબ્ઝર્વ કરી લીધું છે. સુગંધ એકદમ મસ્ત આવે છે. બે ઘર સુધી મસાલો બનાવ્યાની ખબર પડશે જો તમે આ રીતે મસાલો બનાવશો ને તો. તો આ કુરિયાનો મસાલો બંને અથાણામાં ચાલે છે. બંને અથાણામાં આપણે ગળ્યું અથાણું જ્યારે બનાવીએ ત્યારે ધાણાના કુરિયા થોડા શેકેલામાં વધારે ઉમેરી દેવાના, કારણ કે ગળ્યા અથાણામાં ધાણાના કુરિયા વધારે માત્રામાં હોય છે. તો નેક્સ્ટ વિડીયોમાં હું તમને બંને અથાણા બનાવીને પણ આ મસાલામાંથી દેખાડીશ. તો મસાલો આ રીતે આ વખતે બનાવો અને રેસીપી જરૂરથી ટ્રાય કરો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો તમે જોઈ શકો છો તેલ ધીમે ધીમે ચૂસાઈ ગયું છે અને જેમ જેમ દિવસો જશે ને, ચાર પાંચ દિવસ થશે, પડ્યા રહેશે, તેમ તેમ આ એકદમ કોરો પડી જશે. તો આ નેક્સ્ટ હું તમને દિવસનું બતાવું છું વીડિયો. તો તમે જોઈ શકો છો એકદમ પેકેટમાંથી લાવ્યા હોય ને બહારથી એવો જ મસાલો રેડી થઈ જાય છે. જો છે ને એકદમ સરસ, તેલ બધું ઓબ્ઝર્વ થઈ ગયું છે. એટલે શરૂઆતમાં તમને વધારે લાગશે, પણ જેમ પડ્યો રહેશે તેમ છૂટો થઈ જશે. તો બહારના પેકેટમાં પ્રિઝર્વેટિવ અને વિનેગર ઉમેરેલા હોય છે, તો એનો વાપરવા કરતાં આ રીતે શરીરને હાનિકારક થાય એવું શા માટે વાપરવું? તો આ રીતે ઘરે જ બનાવો, થોડી જાળવણીથી બનાવો, કંઈ અઘરું નથી. વીડિયો પસંદ આવ્યો હોય તો ફરી વખત કહું છું, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકદમ ફ્રી છે અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નોટિફિકેશન મળે કે મેં વીડિયો મૂક્યો છે. Thank you.